કોઈ જ પ્રકારના પગલા નહીં ભરાતા પોલીસ ને ટ્રાફિક નિયમન કામગીરી સામે અનેક સવાલો ઉભા થયા છે ત્યારે પાટણ શહેરના પ્રથમ રેલવે ગરનાળા પાસે માર્કેટ તરફ જવાનો માર્ગ પર વાહન ચાલકો માર્કેટ જવા માટે પોતાનું વાહનો વાળતા હોય છે તે દરમિયાન આ વિસ્તારમાં ટ્રાફિક જામના ના દ્રશ્યો સર્જાતા હોવાનું પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપકભાઈ પટેલે જણાવ્યું હતું તેઓએ આ વિસ્તારમાં ટ્રાફિક ની સમસ્યા નિવારવા માર્કેટયાર્ડ તરફ જવાના માર્ગને

પાટણની પ્રજાને મુક્ત કરવા નક્કર કાર્યવાહી હાથ ધરે તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે તેઓએ માંગણી કરી હોવાનું જાણવા મળ્યું છે ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે ચક્રવાત ન્યૂઝ પાટણ